જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો કેમ છો બધા મજામાં? તો આજના દિવસે આપણે આવી ગયા છીએ ફેક્ટરીમાં. જો આપણે સામે ગાડી પડી અને અત્યારમાં આપણે આસોપાલવના થોડાક પાંદડા લઈ લીધા છે, કેમ કે ગાડીમાં તોરણ બાંધવું છે એના માટે. અને આજનો આપણો વ્લોગ શરૂ કરીએ છીએ આપણે અહીંથી. આજે નવ વર્ષ છે. આપણે જો કે શોર્ટ વિડીયોના માધ્યમથી આપણે નવ વર્ષના હાર્દિક શુભકામના આપણે બધાને દઈ દીધી અને અત્યારે આપણે અહીંયા વાગ્યા છે દસ, એટલે હવે કંઈક ગાડીનો ચાલુ બાલુ કરી હવે અહીંયા આપણે ખાલી કરવા લગાડવાની છે. અમે બે હવે તોરણ બોરણ બંધાવીને ગાડીએ બાંધીએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે અહીંયા ખાલી કરીને પછી જાવું આપણે ટ્રાન્સપોર્ટે. થોડીક વાર પછી રિટર્ન મળીએ. અહીંયા કંપનીમાં કાંઈ નવા વર્ષ જેવું છે જ નહીં. જો આ ગાડી એક ખાલી થાય છે, ના ભરાય છે, ખાલી નથી થતી. આપણી ગાડી જો અહીંયા ઝાડવા નીચે રાખી છે, કાલની આમનામ પડી છે. આ આપણે ખાલી કરવાનો વારો આવ્યો છે, કેમ કે આજે અત્યારમાં છે ને થોડાક અડધા રાંધવા આપણને ખોલાવ્યા. એ કે વાંહેથી લઈને અડધે લગી ખોલો, એટલે એ કે આપણે જોઈએ અને પછી અડધી ખાલી કરીએ. કેમ કે અહીંયા વાતાવરણ એવું છે ને વરસાદ ગમે ત્યારે આવે. જો તમે આ જોઈ શકો છો, આ જો કાલ રાતે વરસાદ આવ્યો હતો એટલે આ બધે પાણી પાણી થઈ ગયું. કેમ કે જ્યારે આપણે અહીંયા આવ્યા ત્યારે અહીંયા કાંઈ હતું નહીં, ત્યારે વરસાદ નહોતો અને અત્યારે વરસાદ આવી ગયો હતો. રાતે અડધી રાતે ક્યારે આવ્યો ખબર નહીં. અહીંયા ગમે ત્યારે વરસાદ આવે એટલે કે અત્યારે અડધું ખોલો અને પછી કે આપણે આખી ખોલશું. આ ગાડી જ્યાં પડી છે આઈસર ખાલી થાય, ઓલા ભરાઈ જાય, પછી આપણે ત્યાંથી ત્યાં એની જગ્યાએ લગાડવાની છે ગાડી. જોઈએ હવે કેટલીક વાર લાગે છે. આમ નમ નવરા નવરા બેઠા છીએ, કંઈક કરશું આડાવડું ને ખાલી થઈ જાય તો અહીંથી પછી બહાર નીકળીએ અને જઈએ આપણે ભરવા અને વહેલા હેર પાછા આપણે ગુજરાત પૂગીએ અને ત્યાંથી પાછા ભરીને નીકળી જાય. હવે ક્યાંય બેહવું નવરું બેહવું જ નથી, હવે નકરું ગાડી જ હાઈક હાઈક કરવી છે. તો અત્યારે આપણે ગાડી અહીંયા પાછી મારી દીધી છે. વાહનનું થોડુંક ખુલ્લું છે. અમારા કંડક્ટર ભાઈ આટો મારવા ગયા છે કે ક્યારે ખાલી કરે, જોઈએ હવે ક્યારે ખાલી કરે છે. અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા. રિવર્સ મારી દીધી જો બે સાઈડથી કમ્પ્લીટ. કેટલી વખત ગાડી અહીંયા છે ને રિવર્સ મારવામાં તો આગી પાછી બહુ કરવી પડે. આ ચૌદ વ્હીલ છે ને, જુઓ તમે, આ ઘડીક પેલા અહીંથી લઈને આવ્યો, પછી અહીંથી લઈને આવ્યો, વળી પાછી અહીંથી લઈને આવ્યો, વળી પછી આમ જવા દીધી, વળી પાછી આવવા દીધી. જો ચા આવી ગઈ છે આપણી. અમારો ભાઈ ચા પીવે છે. અમે અહીંયા ચા બનાવી હતી રાજમંદરીમાં. અમે ચા મસ્તીની મળે છે ને અમે પીએ છીએ. અને જો અત્યારે ગાડી ખાલી કરવાનું આપણું ચાલુ કરી દીધું છે, કેમ કે આપણે અડધી જ ગાડી ખોલી છે ને અડધી એમને રહેવા દીધી તાકે વરસાદ આવે ને તો વાંધો ન આવે. એટલે જો ચા પી લઈએ.
હે
અહીંયા બારે માસ ખાંગા.
હા, અહીંયા બારે મારે ખાંગા. ચા સારી બની છે નહીં, મજા આવે છે.
ટેસ્લા સ્પેશિયલ દૂધની ચા છે.
સ્પેશિયલ દૂધની ચા બનાવી છે.
ક્યારેક આવો અમારી સાથે ફરવા.
હા, ક્યારેક અમારી યાર ફરવા આવો તો સ્પેશિયલ દૂધની ચા બનાવીને પીવડાવીએ જ નહીં. આ બાજુ આવો જ ખબર પડે કેવું કેવું મળે. મસાલો નાખ્યો એવું લાગે ચામાં. આપણી ગાડી ખાલી થવાનું ચાલુ થઈ ગયું છે અત્યારે.
થોડીક મોરસ ઓછી છે પણ ચાલશે
હમ
ચાલશે. કહેતા નથી બાણું ટકા આવ્યા પણ હું ખુશ છું.
બાણું ટકા આવ્યો પણ હું ખુશ છું એમ.
હા, આવતા વરે ઓર મહેનત કરશું, હું ખુશ છું.
આપણે પેલા સામે ગાડી લગાડી હતી, ત્યાંથી પાછી લઈને આમ લઈ ગયા, આમ જઈને પાછી ફેરવવી પડી, પાછી ફેરવીને અંદર લાવ્યા, અંદર લાવીને વળી પાછી અહીંથી આ બાજુ રિવર્સ મારી. માન માન આ જગ્યામાં કરી છે. જો આ બાજુ આ ઝાડવું નળી જાય અને આ બાજુ જો હાવ ફીસો ફીસ ગાડી છે. માન માન અહીંયા રિવર્સ લઈ ગઈ. અત્યારે વાગ્યા છે ચાર. અમે કેમ કે બપોરે એ લોકોને એક બે કલાકનો બ્રેક થઈ ગયો હતો, એટલે ગાડી ખાલી નથી કરી. બ્રેક થઈ ગયો ને પછી જમવા વયા ગયા ને જમીન પછી એ લોકો આરામ કરી લીધો. અમે હજી એમનેમ છીએ. હવે આ ગાડી અમારી ખાલી થઈ જાય પછી અહીંથી આપણે નીકળીએ અને જઈએ ટ્રાન્સપોર્ટે. આજનો દિવસ તો ખાલી કરવામાં જ વયો ગયો. કાલે એમનો અહીંયા પડતર રહ્યા આખો દિવસ. કાલે આવ્યા હતા ને એમનેમ ગાડી ખાલી નથી થઈ ને આજે ખાલી થઈ છે.
બોલો.
હા, હો ગયા.
ఓకే, అయితే హమాలిక.
હા હા, માલો બાત હો ગયા.
అదే ఇదండి.
હા હા હા, અઠારસો અઠારસો.
ఎయిటీన్ హండ్రెడ్.
હા ભાઈ, આપણે પાસે આવ્યા હતા, મને કે આપ ઉધર બાત કર લો. એ હું પાછો હિન્દીમાં બોલવા માંડું જો આમ થાય. એ સિક્યોરિટી ગાર્ડ છે, એ આવ્યા હતા અને એમ કહેતા હતા કે ભાઈ અઢારસો રૂપિયા દેવાના ખાલી કરવાના. કાંઈ વાંધો નહીં, આપી દેવું, પણ ખાલી તો થવા દ્યો પહેલાં. મેં કે મન કે પેલા મેં એવું કીધું અહીંયાથી ભાડું આપણને મળશે એટલે આપણે એ રીતે ખાલી કરશું.
આમ વાતાવરણ વાતાવરણ લઈ લ્યો.
અરે વાતાવરણ જો અત્યારે વાદળા છે, ઝીણા ઝીણા છાંટા આવે છે. અત્યારે છાંટા આમાં નહીં દેખાય.
મોસમ છે આપણે અહીંયા દિવાળી ચાલે છે, દેવતી વરસ ચાલે છે, અહીંયા વરસાદ ચોમાસાનો માહોલ છે ચોમાસું.
હા, આપણે અહીંયા બે હતું વરસ હાલે ને અમારે અહીંયા વરસાદ હાલે. હા, ચોમાસાનો માહોલ છે અત્યારે.
હવે
આપણી ગાડી,
અહીંયા આવતો હોય કોઈ ગાડીવાળા ભાઈઓ તો કમ્પ્લેટ ભાગી ભાગીને આવે.
હા હા, કોઈ આ બાજુ આવતું હોય ને તો ગાડી કમ્પ્લીટ ઢાંકીને આવજો, કેમ કે અહીંયા વરસાદ ભાવ બહુ પડે.
એટલે એ એમ કહેતા હતા કે ભાઈ અમને એમ હતું ભાડું અહીંથી લેવાનું, એટલે આપણે અહીંથી ભાડું લઈને પછી પૈસા આપશે. એટલે એ થોડુંક ઓલું થઈ ગયું હતું. મેં કાંઈ વાંધો નહીં. પછી કે ત્યાં વાત કરી લ્યો. મેં તો હો વાત કરી લઈએ. કમ્પ્લેટ વાત બાત થઈ ગઈ છે. જો આપણી હવે ગાડી હાવ ખાલી થવા આવી છે. આ લોકો મજદૂર આપણે ગાડી ખાલી કરે છે. હમણાં ખાલી થઈ જાય એટલે આપણે અહીંથી નીકળીએ. <laughs> મેં નહીં ઉઠા શકતા. અરે બેટા મને કહે કે લે ઉઠાવી કે આપણે થોડી બે પચાસ કિલો ઉપરની ઉપાડી શકીએ. જો કે ઉપાડી તો હગીએ જ છે, પણ આપણે થોડી ઉપાડવાની હોય. બસ હવે ગાડી ખાલી થવા આવી છે. ખાલી થાય ને ભાઈ અહીંથી નીકળીએ. આપણે જવાનું છે. જો સામે ગેટ છે, ગેટેથી આપણે આમ થોડુંક આ બાજુ જવું પડશે ખાલી સાઈડ, અને ત્યાંથી યુટર્ન લઈને પછી પાછા આપણે વયા જવું ઓફિસે. ચાલો આપણે હવે ખાલી થવાની બસ થોડીક જ વાર છે અને ખાલી થઈ જાય એટલે આપણે અહીંથી નીકળીએ. ગાડી થઈ ગઈ આપણી ખાલી કમ્પ્લેટ. પોઈન્ટનો બિલ પોઈન્ટ ભાડું હતું એટલે આપણે પોઈન્ટે વોટ્સઅપ કરી દીધી છે. પૈસા આવી જશે. અને અત્યારે જો વરસાદ થઈ ગયો છે ચાલુ, ધીમો ધીમા છાંટા આવે છે. અને વાગ્યા છે અત્યારે ફીટ પાંચ પાંચ વાગી ગયા, પાંચ વાગી ગયા છે ને હવે આપણે અહીંથી નીકળીએ. અત્યારે અહીંથી નીકળીને આપણે ઓછામાં ઓછું વીસ કિલોમીટર આપણી ઓફિસ આગી છે. અહીંથી ઓફિસે જવાનું છે, વીસ કિલોમીટર આગી છે. ત્યાં જઈને આપણે ગાડી નંબર લખાવીએ. ગાડી નંબર લખાવીને પછી કાલે જોઈએ આપણને ક્યાંયનો માલ આપણા માટે ઓર્ડર પડે છે કે નથી પડતો. અને અત્યારે જો આ બાજુ વરસાદનું વાતાવરણ, અત્યારે દિવાળી બેસતું વર્ષ છે તો જો વરસાદ ચાલુ જ છે. અને આપણે એ બાજુ કાંઈ નહીં હોય. હમણે એક કલાક નહીં પણ એક કલાક જેવું થાય ને, છ વાગશે ને તો ફૂલ અંધારું થઈ જાય. હું તમને છ વાગે દેખાડીશ, ફૂલ અંધારું થઈ જવાનું છે. કેમ કે આ બાજુ છે ને દી અત્યારમાં પાંચ સાડા પાંચ થાય ને તો દી આથમી જાય, અને આપણે એ બાજુ દિવસ હોય એટલે હમણાં અહીંયા અંધારું થઈ જાય. અને હવે જઈએ આપણે ઓફિસે. ઓફિસ અહીંથી વીસ કિલોમીટર દૂર છે ને અહીંથી જઈએ આપણે પેલા ઓફિસે, ને ઓફિસે જઈને ગાડીનો નંબર લખાવીએ અને જોઈએ ગુજરાતનો ઓર્ડર પડે છે ક્યાંનો પડે છે. કે ગુજરાતનો જ પડશે, આપણે ગુજરાતનું જ ભરવાનું છે, મહારાષ્ટ્રનો જોકે નહીં પડે, ગુજરાતનો પડે. અને ગુજરાતનું ભરીને આપણે ક્યાં આવીએ છીએ એ આ વિડીયોમાં તો કદાચ નહીં પણ કાલના વિડીયોમાં તમને કહીશ. ચાલો પેલા તો આપણે અહીંથી નીકળીએ અને જઈએ આપણે ઓફિસે. અત્યારે વરસાદ ચાલુ છે, આપણે ગાડી બહાર કાઢી લીધી ને હવે જઈએ છીએ આપણે ઓફિસ બાજુ. હમણાં તમને કંપની બતાવવું છે, અહીંયા આગળ જ છે. આપણે જે કંપનીમાં ખાલી કરવા આવ્યા હતા ને, માલ લોડ કર્યો હતો જુનાગઢથી. જોકે આપણે તો બોટાદથી જ લીધી હતી, એટલે આપણે બોટાદથી જ કહેતા હતા, બોટાદથી રાજમુંદરી. કેમ કે આપણને ખબર નથી. આપણે અહીંયા આવીને આપણે ત્યાં ફોન કર્યો, કેમ કે આપણે ગાડી ભરેલી હતી એટલે આપણે એવું કાંઈ પૂછ્યું નહોતું ક્યાંથી લોડ કરી હા તે, એવું કાંઈ આપણે પૂછ્યું નહોતું. આ કંપની રહી, જો આપણે આ કંપનીમાં અત્યારે આવ્યા હતા ખાલી કરવા.
રતન પ્લાસ્ટિક, રતન પ્લાસ્ટિકમાં આપણે ગાડી ખાલી કરી નાખી છે. હવે આપણે જઈએ છીએ કંપની બાજુ, અલા ઓફિસ બાજુ. ટ્રાન્સપોર્ટે જઈએ ને ટ્રાન્સપોર્ટે જઈને નંબર બંબર લખાવી દઈએ ગાડીનો, અને પછી જોઈએ ક્યારે ખાલી ક્યારે ભરવાનો વારો આવે છે. આજ તો જો કે હાઈન થઈ ગઈ છે એટલે આજ તો મેળ નહીં આવે, કાલે આવશે આપણો વારો ભરવાનો. પેલા હેલા જઈએ આપણે ઓફિસે. અત્યારે આપણે આ જે રસ્તો અંદર જાય ને એ રાજમુંદરીમાં જાય, અને આપણે હવે સીધે સીધું જવાનું હોય અહીંથી આમ બારોબાર, કેમ કે હવે આપણે બહાર નીકળવા આવી ગયા છીએ. સિગ્નલ ઉપર આપણે ઊભા છીએ. દસ સેકન્ડની વાર છે સિગ્નલ ખુલવામાં. મળીએ આપણે હવે ઓફિસે. તો અત્યારે આપણે આવી ગયા ઓફિસે, New Shakti road lines transport જો સામે છે. અને અત્યારે થઈ ગયું છે ફૂલ અંધારું, જો કે વાગ્યા છે હજી ખાલી છ ને અગિયાર, છ ને દસ મિનિટ જેવું થયું ને ફૂલ અંધારું થઈ ગયું. તો બધી કોર વરસાદ ધીમો ધીમો ચાલુ છે. આપણે રાખી દીધી અહીંયા ગાડી. જો આ બાજુ તે
સાવધાન ઇન્ડિયા નથી આવતું.
ગાડીઓ પડી છે. જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. તો આજનો આપણો બીજો દિવસ થઈ ગયો છે. ટ્રાન્સપોર્ટની અંદર પાર્કિંગમાં આપણી ગાડી છે, જો અમે પડી. અત્યારમાં આપણે ગયા હતા ઓફિસે, અમે ઓફિસે ત્યાં ચાર્જિંગ કરવા. પેલા આપણી ગાડી અડધી કલાક કલાકથી ચાલુ છે, પેલા તો એને બંધ કરી દઈએ, બંધ કરીને પછી કંઈક ચા પાણી પીએ. અત્યારનું વાતાવરણ તમે જો બાજુ કેવું જોરદાર છે ને. પછી આ બાજુ તળાવ છે, તળાવ.
આપણે આવી ગયા છીએ ગાડીમાં. ભાત વઘારવાનું ચાલુ છે, બટેટા છે, ટમેટા છે, ડુંગળી છે. અત્યારે બધું કાપવાનું કટિંગ કામ ચાલુ છે, હમણાં કપાઈ જાય. ટમેટામાં એકમાં હું આવ્યા
ઓલી ડુંગળી હવે ઉડી.
<laughs> હવે ઉડી, મને ક્યારની ઉડતી હતી. હા, બધે ગુજરાતની જ ગાડીઓ ના કરીએ. જો
વરસાદ ચાલુ છે.
વરસાદ ચાલુ પાછો અત્યારમાં થઈ ગયો છે, હમણાં કાંઈ નતો અડધી કલાક પહેલા.
હવે કોઈને નાવું આવવું હોય એ આવી શકે.
હું આયા નાવા આવાય ઠેઠ અહીંયા હજી આપણે બે દીત નાયા નથી, હજી નાવા આવે બીજા આવે
મેં કે સવારમાં તમે નાવા ગયા, જાગીને જોતો, મેં કીધા ક્યાં ગયા?
નાવા કોણ અહીંયા વરસાદ ચાલુ કેમ નાવા જાવ, ટાઈટ ભાઈ.
હા, રાવું તું મેં કીધું પેટ્રોલ વપરાય.
તો અત્યારે વાગ્યા છે રાતના દસ. આપણે જમી લીધું, જમવાનું આયતે બનાવ્યું હતું અને જમીન પછી નવરા થયા અને હવે આવ્યા છીએ આપણા ઓફિસમાં હુવા. એટલે આજની તારીખમાં કાંઈ આપણો ભરવાનો વારો આવ્યો નથી અને આજે આપણે નહીં આવે વારો, કાલે ભરીને કદાચ નીકળશું અહીંથી. એટલે આજનો આપણો આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. મળીએ કાલના નવા વિડીયો સાથે. કાલે સવારે આપણે કદાચ ભરવાનો વારો આવી જાય તો. ચાલો મળીએ નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય મા મોગલ.